પાલનપુર હનુમાન ટેકરી એગોલા રોડ પર હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજ રોજ ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. પાલનપુર એગોલા રોડ પર રહેતા વિજયભાઈ પુરોહિતના નિવાસસ્થાને ભગવાન ગણપતિ દાદાની મૂર્તિની પૂજા અર્ચના કરી ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા સુવર્ણભૂમિ પાર્ટી પ્લોટની બાજુમાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજયભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે એગોલા રોડ ઉપર હનુમાન ટેકરીકા રાજા ગણેશ મહોત્સવમાં 11,000 લાડુની આહુતિ આપવામાં આવે છે. તેમજ રાત્રિ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે અને આ ગણેશ ઉત્સવનો રંગેચંગે ઉજવણી કરવામાં આવશે.
જય ગણેશ. આજ છે ગણેશ મહોત્સવના અમારા 22મા વર્ષમાં ગણપતિ દાદાનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે, જે હનુમાન ટેકરી આયોજિત ગણપતિ કા રાજા, હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવ ગણેશ યુવક મંડળ હનુમાન ટેકરીના મિત્રો અને પાલનપુર એરિયાના લોકોના સહયોગ થકી જે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ આજે દાદાનો 22મા વર્ષમાં મંગળ પ્રવેશ છે. અને અમે અત્રે આ અમારું એક મંડળ એવું છે, 2 મિનિટ માટે વાત કરું છું કે આમાં નથી કોઈ પ્રમુખ, નહીં સભ્ય, કોઈ બી, બધું સેમ ગણપતિ દાદાના સંચાલિત આ કાર્યક્રમ થતા હોય છે. અને અત્યારે દાદાની સ્થાપના પછી અમારો ગણપતિ યજ્ઞ ચાલુ થશે, જે પાંચ કુંડીનો, 10એક 11 પંડિતો બેસી અને 25-30 માણસો બેસી ટોટલ 11,000 લાડુનો પ્રસંગ થશે. એવરીડે 2500 લાડુનો મહાગણેશ યાગનો હવન થાય છે દાદાનો. એ નિમિત્તે સર્વ હાર્દિક પ્રજાને આમંત્રિત છે.
રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્ય.
રાત્રિ દરમિયાન એવરી ડે હવન પછી અમે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખીએ છીએ. 28મી તારીખે માયાબી આહિરનો પ્રોગ્રામ છે. એના પછી એક જાદુગરનો પ્રોગ્રામ છે. એક બાળકોને સ્ટેજ આપીએ છીએ, જે સંસ્કૃતિનું સિંચન કરીએ કે એના માટે, અને દાદાની પ્રાર્થનાનો કાયમી પ્રોગ્રામ હોય છે.